નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. Botad મર્કન્ટાઇલ બેંકના કર્મચારીઓએ વરિયાળીના શરબતનો સ્ટોલ ઊભો કરી લોકોને શરબતનું વિતરણ કર્યું. Botad શહેરના ટાવર રોડ પર મર્કન્ટાઇલ બેંકના કર્મચારીઓ દ્વારા વરિયાળીના શરબતનો સ્ટોલ ઊભો કરી પસાર થતા શહેરીજનોને શરબતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે શહેરીજનો પણ શરબત પી અને મર્કન્ટાઇલ બેંકના કર્મચારીઓની કામગીરી બિરદાવી રહ્યા છે. બોટાદમાં છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી પડી રહી છે, જેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે Botad મર્કન્ટાઇલ બેંકના કર્મચારીઓએ ઉમદા વિચાર આવ્યો અને તમામ કર્મચારીઓ દ્વારા વરિયાળીના શરબત બનાવી શહેરીજનોને પાવામાં આવ્યું હતું. Bureau report, news nine Gujarati, Botad.
મારું નામ પંકજ શશિકાંતભાઈ શાહ છે. હું બેંકમાં ઓફિસર તરીકે કામ કરું છું. અમને લોકોને સ્ટાફને એવો વિચાર આવ્યો કે પિસ્તાલીસ ડિગ્રી તાપમાને જ્યારે આજુબાજુના ગામડામાંથી હટાણું કરવા આવતા લોકોને આ ગરમીથી કેવી રીતે રાહત મળે, તો અમે સ્ટાફના મિત્રોએ બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે વરિયાળીનું શરબત કરી, જેથી કરી લોકોને ઠંડક મળે આટલા પિસ્તાલીસ ડિગ્રીએ અને લોકોના આશીર્વાદ મળે, એ માટે થઈને અમે આજે અહીંયા વરિયાળીના શરબતનું આયોજન કરેલ છે. આ કોઈ પ્રસિદ્ધિ માટે નહીં, પણ ફક્ત ને ફક્ત લોકોને પ્રેરણા મળે એ માટે થઈને આજે અમે અહીંયા ઇન્ટરવ્યૂ આપીને આપ સૌનો ધન્યવાદ કરી હતી પત્રકાર મીડિયાનો.
મારું નામ વિતેશ બગડિયા છે. અમે દર સાલ અહીંયા બેંકની આગળ પરબનું આયોજન કરીએ છીએ. આ સાલ કર્મચારીઓ તરફથી પરબનું આયોજન થયેલું છે. રોજના વીસથી પચીસ જગ પાણી જાય છે. અઠવાડિયે દસ દિવસે છાશનો પ્રોગ્રામ કરીએ છીએ. બધાને અમે બોલાવીને ઠંડી છાશ આપીએ છીએ. એમાં લગભગ અગિયારસોથી બારસો માણસો રોજની છાશ પીએ છે. આ ઉપરાંત આજે લીંબુ શરબત વરિયાળી નાખી અને બનાવ્યું છે. આ તાપમાનમાં બધાને રાહત મળે અને થોડું રાહત થાય એ માટે અમે આજે વરિયાળી શરબતનું આયોજન કર્યું છે અને સાંજ સુધી બધાને અમે પ્રેમથી પીવડાવશું.
ખાસ કરીને ધમધમતો તાપ છે, લોકોને સેવા કરવાનો કેવો ક્યારથી એવી પ્રેરણા મળી તમને?
આ વર્ષ.
આ ધમધમતા તાપમાં અમે પણ ઘરે જઈએ તો સાંજે એમ થાય કે ઘરે જઈને બે ચાર ગ્લાસ પાણી પી લઈએ. અહીંયા ગામડાના લોકો હટાણું કરવા આવે છે, જે લોકો એ લોકોને ખૂબ જ તે પાણીની તરસ લાગે છે. આ ઉપરાંત નાના છોકરા હોય એ આ ગરમીમાં રહી નથી શકતા, તો આવો લીંબુ વરિયાળીનું શરબત, ઠંડુ પાણી, છાશ એવું પીએ તો સામાન્ય રીતના અમે એને રાહત આપી શકીએ.